સૌને જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આજ મારે ઓરડે રે આવ્યા વિનાશી અલબેલ બાઈ મેં બોલાવ્યા રે, સુંદર છોગાવાળા છે.
મહારાજ, ત્યારે આવો ઠાકોરજીનું પૂજન થતું હોય ત્યારે આપણે જોરદાર તાળીઓથી આ પૂજનમાં જોડાઈશું. તો બોલો, બોલો હરે કૃષ્ણ મહારાજની. એમનો આપણને અમારા યજમાન પરિવારને
નિરખ્યા નેણા ભરી રે.
ખૂબ જ એમનો પરિચય આપવાની કાંઈ જરૂર છે નહીં. વડતાલમાં જેટલા ઉત્સવ થાય એની 90% ને 99% તૈયારીની જવાબદારી પૂજ્ય શ્યામ વલ્લભ સ્વામી કરતા હોય. એ પછી વડતાલનો દ્વિશતાબ્દી મહોત્સવ હોય તો પણ હોય, નાની એવી એક સભા હોય, તો કે વડતાલનો કોઈ દિવસ નાનું તો કોઈ દિવસ કશું થતું છે નહીં. નાની એવી રવિ સભા હોય તો 5-5, 6-6 હજાર માણસો તો ભક્તો તો હોય જ.
બધા બોલો શ્રી લક્ષ્મીનારાયણ દેવ કી, બોલો શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ કી, બોલો આચાર્ય પદ સ્થાપન દ્વિશતાબ્દી મહોત્સવ.
મહારાજની. શશી કૃષ્ણ પરબ્રહ્મ ભગવાન પુરુષોત્તમ ઉપાશ્રેષ્ઠ દેવોના સર્વાવિર્ભાવ કારણમ ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ મહાપ્રભુ શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ એવં ગાદીને 200 વર્ષ પૂર્ણ થતા ખૂબ સુંદર પોતાના માતુશ્રીના શ્રાદ્ધ ઉત્સવ નિમિત્તે સત્સંગનું 2 દિવસનું આયોજન કરી એમના વક્તા મહોદય ખૂબ પવિત્ર, ખૂબ વિદ્વાન એવા
આજે પરમ ભક્ત શ્રી રમેશભાઈ બખાઈ મુંબઈ, એમનો સારો એ પરિવાર, પરિવારના બધા જ સભ્યો એમના દ્વારા સુંદર મજાની 2 દિવસની જ્ઞાની યજ્ઞની શિક્ષાપત્રીની કથા પરમ પૂજ્ય સદગુરુ અમારા વડીલ ગુરુ બંધુ પૂજ્ય બ્રહ્મસ્વરૂપદાસજી સ્વામી, પૂજ્ય ઘનશ્યામ સ્વામી ધોલેરા મંદિરના પૂજારી.
એક વાતનું આશ્ચર્ય છે કે તમે બધા અહીંયા રહીને આવું ભજન કરો છો. હમણાં હું અમેરિકા જઈને આવ્યો, ઘણા બધા ભક્તો મને એવા મળ્યા તો કોકને 10 વર્ષ, કોકને 12 વર્ષ, કોકને 13 વર્ષ, એટલા વર્ષોથી દાદા બુરહાનપુરવાળા એ લોકો ઈચ્છે છે કે અમે વડતાલ આવીએ એકવાર, પણ પેપર વર્કના કોકને ઇસ્યુ હોય, કોકને ફેમિલી ઇસ્યુ હોય, કોકને અવાય તો પાછું જવાય નહીં એવા ઇસ્યુ હોય, આવા બધા ઇસ્યુ હોય. ભગત પાકા, સત્સંગી પાકા, હરિભગત પાકા, યોગ થતો નથી. ભગવાને ખરેખર આપણા માટે બહુ જ એટલે બહુ જ મોટી કૃપા કરી છે. લગભગ બધામાં 80% એવા છે કે વડતાલમાં ઘર રાખી છે, બરાબર ને? 80% એવા છે કે વડતાલમાં ઘર રાખી, કોઈ સુરત હોય, કોઈ મુંબઈ હોય, કોઈ સૌરાષ્ટ્ર હોય કે દૂર દેશ વિદેશના હોય, બધા જ અહીંયા ઘર રાખીને ઓલા જનક દાદા છે, તમે ખામી છે નહીં. ગુણાતીતાનંદ સ્વામી કહે ને, કૂતરીને ઊભા ન કરીએ તો જેટલું ઊભું કરીએ એટલું દુઃખ વધારે. બાકી ભગવાને આપણા જેવા જે વડતાલમાં બધા પરિવારો રહે છે એને ભગવાને જેવા સુખા કર્યા છે એવા આ દુનિયામાં મારી દ્રષ્ટિએ હું હમણાં 12,500 માઇલ ફરીને આવ્યો. 50 દિવસમાં 20 રાજ્યો ફર્યો. કેટલા? 50 દિવસમાં 20 સ્ટેટ ફર્યો. પણ વડતાલવાળા જેવા સુખી છે ને એવા આખી દુનિયામાં કોઈ સુખી નથી. એમાં પણ રમેશભાઈનો ભાવ અને સંતો પ્રત્યે એમને બે વાર કીધું કે સ્વામી પધારજો, અને આવું નવું નવું આયોજન એક એમને ફાર્મ લીધું છે, ત્યાં નવી નાની મોટી કથા વાર્તા, ત્યાં એક બે વાર આપણે પ્રસંગો કર્યા. ત્યારે કદાચ સ્વામી વિષ્ણુ સ્વામી વક્તા હતા ત્યારે, એટલે આવું સરસ આયોજન કરે છે. એમને ધન્યવાદ એટલા માટે છે કે આ કળીકાળમાં એમના મા બાપ પ્રત્યે આટલો ભાવ રાખી અને મા બાપ નિમિત્તે એ આવું કાર્ય કરે છે. પૂજ્ય બ્રહ્મ સ્વરૂપ સ્વામી એક માતા પિતા વિશેનું પુસ્તક લખ્યું છે. હે, આ તો જીવતું જાગતું જ આપણા માટે પ્રમાણ ને જીવતું જાગતું દ્રષ્ટાંત. કેમ કે મા બાપની સેવા કરવી બહુ મોટી વાત છે, એમના બહુ આશીર્વાદ મળે. આપણે તો પહેલા મા બાપની સેવા કરવાની, સાધુની સેવા કરવાની, પછી ભગવાનની સેવા કરવાની. જો એટલું આપણે આપણા જીવનમાં રાખીશું તો આવા સંતો અને હરિકૃષ્ણ મહારાજ આપણી ઉપર રાજી થશે.
સ્વામી સહજાનંદ દયાળુ, સહજાનંદ દયાળુ, બળવંત બહુ નમી ચરણ સરોજ તમારા વંદુ.
બરાસ કપૂરના રે પહેર્યા હેડે સુંદર હાર તોરા પાઘ મારે, તે પર મધુકર કરે ગુંજાર.
આજ મારે.
વાળો વરમાળો, છપૈયા વાળો મારો છપૈયા રે વાળો. હે છપૈયાની જાતરાએ, છપૈયાની જાતરાએ, છપૈયાની જાતરાએ જે ભક્ત જાય, એના રે ભાવના દુઃખ ભાંગી જાય, દુઃખ ભાંગી જાય. આધાર વાલા લેજો અમારી સંભાળ, નર નારાયણ દેવ, તમે આવજો અમારે દ્વાર, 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 દ્વાર.
माँ बच्चों की जान होती है, माँ बच्चों की जान होती है, वो होते हैं किस्मत वाले जिनके माँ होती है। कितनी सुंदर है, कितनी भोली है, प्यारी प्यारी है। ओ माँ, ओ माँ, ओ माँ, ओ माँ, तू कितनी अच्छी है, तू कितनी भोली है, प्यारी प्यारी है। ओ माँ, ओ माँ, ओ माँ, ओ माँ।
મારા લોક ભોગને મુક્ત સર્વે જીવ છે રે.
ત્યાં તો જોયા નીચે જૂથ.
મારું ધામ છે રે અક્ષર અમૃત જેનું.
સૌને જય સ્વામિનારાયણ.